હાય ફ્રેન્ડ્સ, અત્યારે શ્રાવણ માસના ઉપવાસ ચાલે છે તો આપણે પૂજાપાઠ વધારે હોય છે, તો ફરાળમાં કંઈક નવું બનાવવું હોય તો ટાઈમ ઓછો હોય છે, તો ઓછા ટાઈમમાં અને કંઈક નવું એવી ફરાળી આઈટમ લઈને આવી છું. એક જ જેવી ફરાળી વાનગી ખાઈને કંટાળ્યા હોય તો આ રેસીપી ખૂબ જ ટેસ્ટી અને રોટલી શાક બનાવતા હોઈએ તેટલા જ સમયમાં ફરાળી ઢોસાની રેસીપી લઈને આવી છું. સાથે તેનો મસાલો અને ચટણી તો ખરા જ. અહીંયા પાંચ નંગ બટાકા બાફીને લીધા છે, મીઠું નાખી અને ચાર વિસલ પાડી લીધી હતી. વન ફોર્થ કપ જેટલા સાબુદાણા લીધા છે. સાબુદાણાને કડાઈમાં લઈ ગેસ ઓન કરી સ્લો ફ્લેમ ઉપર શેકવાના છે. શેકવાનું કારણ એક જ કે આમાં જે સ્ટાર્ચ હોય એ નીકળી જાય. તમે ડાયરેક્ટ ક્રશ કરીને ઢોસા બનાવતા હોય મિક્સચર જારમાં લઈને, એના કરતાં તમે આ રીતે શેકીને બનાવશો તો ઢોસા ચવડ નહીં થાય. ચારથી પાંચ મિનિટ જેટલો સમય થયો છે, ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. હવે મિક્સચર જારમાં અડધો કપ જેટલો મોરૈયો લેવાનો છે. શેકાયેલા સાબુદાણા એડ કરી લઈએ. ઢાંકણ બંધ કરી અને ક્રશ કરી લેવાનું છે. અહીંયા સરસ ક્રશ થઈ ગયું છે, એકદમ પાવડર જેવું સરસ ક્રશ થયું છે. એની અંદર વન ફોર્થ કપ જેટલું દહીં ઉમેરીએ. એક તીખું લીલું મરચું કટ કરીને એડ કરીએ. સિંધવ નમક ટેસ્ટ મુજબ એડ કરીશું. ટુકડો આદું છોલીને કટકા કરીને એડ કરવાનું છે. આપણે પાંચ નંગ બટાકા બાફ્યા હતા તો એક નંગ બાફેલું બટાકું આમાં કટ કરીને એડ કરવાનું છે. તમે કાચું પણ લઈ શકો છો. અહીંયા અડધો કપ જેટલું પાણી એડ કરી ઢાંકણ બંધ કરી અને સારી રીતે ક્રશ કરી લેવાનું છે. બેટર આપણું તૈયાર છે. એક બાઉલમાં કાઢી લઈશું અને મિક્સર જારમાં જે ચોટ્યું છે એમાં વન ફોર્થ કપ જેટલું પાણી નાખી બેટરમાં લઈ ઢાંકી અને પંદર મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. હવે આપણા ચાર નંગ બટાકા બફાયેલા છે એને હાથેથી મોટા મોટા મેશ કરી લેવાના છે. આ રીતે મોટા મોટા મેશ કર્યા છે. ગેસ ઓન કરીને એક પેનમાં બે ટેબલ સ્પૂન તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન આખું જીરું લઈએ. જે વસ્તુ ફરાળમાં ના ખાતા હોય એ તમારે નહીં લેવાનું. એક સૂકું લાલ મરચું એડ કરીએ. મીઠા લીમડાના પાન આઠથી દસ નંગ એડ કરવાના છે. એક લીલું મરચું સમારેલું એડ કરીએ. One table spoon coconut fresh લીધું છે, ઝીણા ઝીણા કટકા કરીને એડ કરવાનું છે. સાતડી અને બટાકા બફાયેલા મેશ કર્યા છે એ એડ કરી લઈશું.
અડધી ટીસ્પૂન ગરમ મસાલો, વન ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, સ્વાદ મુજબ સિંધવ નમક એડ કરીએ, અડધી ટીસ્પૂન મરી પાવડર, વન ટીસ્પૂન શેકેલા જીરા પાવડર, અડધું નંગ નાની સાઈઝનું લીંબુનો રસ એડ કરીશું. મિક્સ કરી લઈશું અને તમે ફ્રેશ લીલા ધાણા નાખવા હોય તો નાખી શકાય છે. સારી રીતે મિક્સ કર્યા પછી ગેસની ફ્લેમ બંધ કરી લઈએ. અહીંયા મસાલો પણ આપણો તૈયાર થઈ ગયો છે, એને સાઈડ કરી લઈશું. મિક્સચર જારમાં વન ફોર્થ કપ જેટલું ફ્રેશ કોકોનટ લઈએ. વન ફોર્થ કપ જેટલા સિંગદાણા શેકીને લીધા છે. ફ્રેશ લીલા ધાણા, ટુકડો આદું છોલીને કટકા કરીને એડ કરીએ. તીખું લીલું મરચું કટ કરીને એડ કરવાનું છે અને સ્વાદ મુજબ સિંધવ નમક અડધી ટીસ્પૂન, ખાંડ, બે ટેબલસ્પૂન દહીં એડ કરીએ. ઢાંકણ બંધ કરી ચટણી બનાવી લેવાની છે. અહીંયા ગ્રીન કોકોનટ ચટણી તૈયાર થઈ ગઈ છે. અહીંયા બેટરને પંદર મિનિટ રેસ્ટ મળી ગયો છે. બેટરને પાણી નાખી પાતળું કરી લેવાનું છે. અડધો કપ પાણી નાખી પાતળું કર્યું છે. ઢોસાનો તવો ગરમ કરવા મૂકી દીધો છે, નોનસ્ટિક પેન. એની ઉપર આ રીતે અડધું બટાકું કાપેલું તેલવાળું કરી અને ઘસી લેવાનું છે, એટલે ઢોસા સારી રીતે ઉતરે. બેટરને ફેલાવી દઈશું. ચમચો ભરી અને આ રીતે રેડી દેવાનું છે અને આ રીતે ફેલાવી લેવાનું છે. એકથી બે મિનિટ જેટલો સમય થાય છે શેકાતા અને ઉપર થોડું ઘી લગાવીશું. થોડું જ લગાવવાનું અને સરસ શેકાય મીડિયમ ફ્લેમ ઉપર એટલે પલટાવી લઈશું. ઉતારી લઈએ ઢોસાને. બધા જ ઢોસા આ રીતે તૈયાર કરી લેવાના છે. એકદમ ક્રિસ્પી અને સ્વાદમાં ખૂબ જ સરસ એવા ફરાળી ઢોંસા સાથે મસાલો અને કોકોનટ ચટણી તૈયાર છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં આગળ જરૂર શેર કરતા રહેજો. Bye bye, see you next time. Happy cook.